પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ રાજકોટમાં હવે રોડ શો કરી રહ્યા છે. લગભગ આઠસો મીટરથી લઈને એક કિલોમીટર સુધીનો આ રોડ શો, જ્યાં આજે રાજકોટવાસીઓ આ રોડ શોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક ઝલક નિહાળવા માટે તલપાપડ થઈ રહ્યા છે. અત્યારે જે ભીડ દેખાઈ રહી છે, ભીડ જ કહે છે કે પ્રધાનમંત્રી મોદીના ચાહકોની સંખ્યા કેટલી છે રાજકોટમાં. આજે જ્યારે તેમણે એમ્સનું લોકાર્પણ કરીને એમ્સ રાજકોટવાસીઓને ભેટમાં આપી છે, તો તેનો પણ આભાર વ્યક્ત કરવા માટે આજે રાજકોટવાસીઓ પહોંચ્યા છે આ રોડ શોમાં. સમય અત્યારે બપોરનો ભલે હોય, પરંતુ આજે રાજકોટવાસીઓ રસ્તા પર છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રોડ શોમાં સામેલ થઈ તેમની એક ઝલક નિહાળી તેમને અભિવાદન આપી રહ્યા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ખુલ્લી જીપમાં સવાર થયા છે અને લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. તેમની સાથે સી આર પાટીલ પણ ઉપસ્થિત છે. આ ઉપરાંત મુખ્યમંત્રી પણ ઉપસ્થિત છે. પોતાના સુરક્ષા કાફલા સાથે આજે આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ભલે એક કિલોમીટર જેટલો જ રોડ શો હોય, પરંતુ અહીં જનતાની ઉપસ્થિતિ તેને ભવ્ય બનાવી રહી છે. આજે રાજકોટમાં પહોંચ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજકોટવાસીઓ તેને લઈને તત્પર છે, ઉત્સાહિત છે. આ ઉત્સાહ અહીં દેખાઈ પણ રહ્યો છે. હૈયે હૈયું દડાઈ પગ મૂકવાની જગ્યા ન હોય તેવી ભીડ આજે રાજકોટમાં આ સમયે લાગી છે. એવા સમયે કે જ્યારે રાજકોટવાસીઓ મીઠી નિંદર માણતા હોય છે, એ પહેલેથી જગ જાહેર રહ્યું છે. રાજકોટ તેના માટે પંકાયેલું રહ્યું છે કે બપોરના સમયે તો ગલીઓ પણ સુમસાન હોય, પરંતુ આજે બપોરના સમયે તમામ રાજકોટવાસીઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને નિહાળવા માટે, તેમની એક ઝલક જોવા માટે, તેમનો આભાર વ્યક્ત કરવા માટે રાજકોટના આ રસ્તા પર ઊભા છે. માત્ર એક કિલોમીટર જેટલો જ રોડ શો છે, પરંતુ જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને અલગ અલગ પડાવ નક્કી કરવામાં આવ્યા છે. અત્યારે મોટા ભાગના રાજકોટવાસીઓ એ મુકામ પર છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિવાદન આપી રહ્યા છે. એટલા માટે પણ કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અત્યાર સુધીમાં જેટલા પણ નિર્ણય લીધા, જેટલા પણ યોજનાઓના ખાતમુહૂર્ત કરીને તેનું લોકાર્પણ કર્યું છે, લોકો સુધી સુવિધા પહોંચાડી છે અને વિકાસને વેગ આપ્યો છે. સભા મંડપમાં પણ સૌ કોઈ આતુરતાથી તેમની રાહ જોઈ રહ્યા છે, કારણ કે જ્યારે તેઓ જનસભા કરશે તો તેમને સાંભળવા માટે પણ એક અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સૌ કોઈ પુષ્પવર્ષા કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અત્યારે આભાર વ્યક્ત કરી રહ્યા છે, તેમનો આવકાર કરી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીનો મેગા રોડ શો, ભલે તેનું અંતર નાનું હોય, પરંતુ એ આ રોડ શોમાં જે રીતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે, ન માત્ર પુષ્પ વર્ષાવીને પરંતુ લોકોએ અલગ અલગ વેશભૂષા પરિધાન પહેર્યા. આ ઉપરાંત યોગાના કેટલાય ગ્રુપ જે ત્યાં હાજર છે અને પ્રધાનમંત્રીની જે ફિટ ઇન્ડિયાની મુહિમ છે તેને પણ આગળ વધારતો સંદેશ આપી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીને આવકારવા માટે તેમણે પણ અલગ અલગ યોગા કરતબ બતાવ્યા. સભા મંડપમાં પણ પ્રધાનમંત્રી મોદી પહોંચી ચૂક્યા છે અને થોડી જ વારમાં સભા મંડપમાં તેઓ સભાને સંબોધિત કરશે.
તેમના સંબોધનને લઈને સૌ કોઈ આતુર છે. આજે જે ભેટ આપવામાં આવી છે એ માત્ર રાજકોટવાસીઓ માટે જ નહીં પરંતુ ગુજરાતભર માટે એક એવી અનોખી ભેટ છે અને ખાસ કરીને આરોગ્યનું માળખું જે વધુ સુદૃઢ બન્યું છે, વધુ સહજ અને સરળ બન્યું છે, તેને લઈને લોકો ઉત્સાહિત છે, કારણ કે હવે નાનામાં નાનો માણસ પણ અદ્યતન સુવિધા સારવાર માટેની મેળવી શકશે. એમ્સમાં જ્યારે તેઓ પહોંચ્યા ત્યારે પણ તેમણે આઈપીડીનું પણ નિરીક્ષણ કર્યું હતું. એ બતાવે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જનતા માટે જે કાર્ય કરી રહ્યા છે તેને લઈને તેઓ કેટલા ધીર ગંભીર છે. પોતાના નિર્ણયો જ નહીં પરંતુ નિર્ણયને પાળવાની શક્તિ, તેને સાકાર કરવાની શક્તિ તેમણે બતાવી છે અને એ સામર્થ્ય જનતાના વિશ્વાસથી તેમને મળ્યું છે તેવું તેમણે વારંવાર કહ્યું છે. આજે જ્યારે સભા મંડપમાં પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા તો ત્યાં પણ હજારો લોકો અહીં ઉપસ્થિત છે અને તેમને હાથ હલાવીને અભિવાદન આપી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીએ પણ તેમનું અભિવાદન ઝીલ્યું અને તેમણે સામે તેમને અભિવાદન આપ્યું. પ્રધાનમંત્રી મોદીના મેગા રોડ શો દરમિયાન જે રીતે રસ્તા પર જાણે એવું લાગી રહ્યું હતું કે પુષ્પની વર્ષા થઈ રહી છે. આજે રાજકોટમાં પ્રધાનમંત્રી પહોંચ્યા છે. તેમણે અગાઉ પણ એ કહ્યું છે કે રાજકોટ સાથે તેમનો એક જૂનો સંબંધ રહ્યો છે. કદાચ તેમની રાજકીય કારકિર્દીની શરૂઆતની જો વાત કરવામાં આવે તો તેના જે બીજ છે, તેના જે મૂળ છે એ રાજકોટથી શરૂ થાય છે. ત્યારે આજે રાજકોટવાસીઓ ગુજરાતના આ પનોતા પુત્રને આવકારવા માટે એટલા થનગની રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીના રોડ શોમાં તેમની પર પુષ્પવર્ષા કરવામાં આવી અને તેમને આવકારવામાં આવ્યા. જ્યારે સભા મંડપમાં પહોંચ્યા તો ત્યાં પણ એ જ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. સભા મંડપમાં સૌ કોઈ તેમને અભિવાદન આપી રહ્યા હતા અને સૌ કોઈ એ જ ઉત્સાહમાં છે કે હવે થોડી જ વારમાં જ્યારે તેઓ સંબોધન કરશે તો એ સંબોધનમાં પોતાના માટે શું સંદેશ મળશે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે પણ સંબોધન કરે છે તો તેમની એક વાકછટા રહી છે જે લોકોને આકર્ષે છે અને તેમની એ વાકછટામાં જે તેમનું દ્રઢતા છે, તેમની નિષ્ઠા છે એ પણ છતી થાય છે. તેને લઈને પણ લોકો તેમના ચાહક બનેલા છે. આજે રાજકોટવાસીઓ એ જ ઉત્સાહ સાથે આવ્યા છે કે આ પનોતા પુત્ર ગુજરાતના, જેનો આવકાર કરીએ અને તેમણે જે ભેટ આપી છે ગુજરાતને એમ્સની, તેને લઈને અભિનંદન આપીએ. પ્રધાનમંત્રી મોદીની એક ઝલક નિહાળવા માટે પણ રાજકોટવાસીઓ જે ઉમટી પડ્યા છે. આજે એમ્સ જે ભેટ આપવામાં આવી છે, હજારો કરોડોનો ખર્ચ કરીને અદ્યતન સુવિધાઓ એ પણ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટેના પ્રયાસ સાર્થક થયા. આજે આખો જે કાર્યક્રમ રહ્યો હતો, સૌથી પહેલા તેઓ દ્વારકા ગયા. દ્વારકામાં પણ તેમણે જે સુદર્શન સેતુ છે તેનું તો લોકાર્પણ કર્યું, સાથે સ્કૂબા ડાઇવિંગ કર્યું અને જે બેટ દ્વારકામાં ભગવાનની નગરી જે ડૂબી ગઈ હતી ત્યાં પણ મંદિરના દર્શન કર્યા. એક રીતે જોવા જઈએ તો આ એક ઐતિહાસિક અને જે ધાર્મિક લાગણીઓ છે તેને બંનેને સંબોધતું આ એક સ્થાન, અને તેમણે ત્યાં સ્કૂબા ડાઇવિંગ કરીને દરિયાની અંદર સમાયેલી જે મંદિર છે તેના પણ દર્શન કર્યા અને તેની જે એક અલગ જ અનુભૂતિ છે તે પણ વ્યક્ત કરી. બીજી તરફ રાજકોટ, જ્યાં રાજકોટમાં આજે તેમણે એમ્સનું લોકાર્પણ કર્યું અને લોકોને એમ્સની ભેટ આપી.
આ એમ્સ કે જેના થકી હવે લોકોને આરોગ્યનું જે સુદૃઢ માળખું મળ્યું છે તેને લઈને લોકો તેમનું અભિનંદન પાઠવી રહ્યા છે. અમારી સાથે ગૌતમ ભેડા જોડાયેલા છે. ગૌતમ, સભા મંડપ સુધી પ્રધાનમંત્રી મોદી પહોંચી ચૂક્યા છે, થોડી જ વારમાં તેઓ સંબોધન પણ કરશે. ત્યાં અત્યારે જે રીતે તેમનું અભિવાદન કરવામાં આવ્યું, તેમનો આવકાર કરવામાં આવ્યો, એ જ બતાવે છે કે લોકો કેટલા તત્પર અને આતુર છે તેમને સાંભળવા માટે. ત્યાં કયા પ્રકારનો માહોલ, એનો ચિતાર આપશો?
ચોક્કસ, અમે જ્યારે રાજકોટ વાસીઓ સાથે વાતચીત કરી તેઓ જે રીતના કહી રહ્યા હતા એમાં જ જે આખી વાત આપ કહી રહ્યા છો તે આવી જાય કે આમ તો રાજકોટ વાસીઓ બપોરે સુઈ જાય છે, કદાચ કોઈ પણ મોટી દુનિયાની ઘટના હોય પરંતુ રાજકોટ વાસીઓ બપોરે બે થી ચાર સુવાનું ટાળતા નથી. પરંતુ આજે રાજકોટ વાસીઓ માટે પણ એક ઐતિહાસિક દિવસ હતો કે બપોરથી જ પ્રધાનમંત્રીને આવકારવા માટે મોટી સંખ્યામાં રાજકોટ વાસીઓ છે તે રોડ શો ની જે જે રોડ શો જે જગ્યાએ યોજાયો હતો ત્યાં પહોંચી ચૂક્યા હતા અને પ્રધાનમંત્રીને આવકારવા માટે તેઓ પહોંચી ચૂક્યા હતા. જે રીતના રોડ શોની જો વાત કરવામાં આવે તો રોડ શોમાં પણ ચાહે કોઈ સમાજ હોય, ચાહે કોઈ સામાજિક સંસ્થાઓ હોય, અલગ અલગ સંસ્થા સાથે જોડાયેલા આગેવાનો હોય, તમામ દ્વારા પ્રધાનમંત્રીનું આવકારવામાં આવ્યા હતા અને પ્રધાનમંત્રી દ્વારા પણ તેમને જે અભિવાદન છે તે ઝીલવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ બપોરથી જ જે લગભગ આઠસો મીટરથી એક કિલોમીટરની અંતર્ગત જે આ રોડ શો યોજાયો હતો રાજકોટના જૂના એરપોર્ટથી સભા સ્થળ સુધીનો, તેમાં મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્સાહભેર તેમણે પ્રધાનમંત્રીને આવકાર્યા હતા અને સાથે જ પ્રધાનમંત્રીનું અભિવાદન પણ ઝીલ્યું હતું. રાજકોટ સાથે પ્રધાનમંત્રીનો એક અનેરો નાતો છે, કેમ કે ગઈકાલે જ બાવીસ વર્ષ પૂર્ણ થયા કે જ્યારે પ્રધાનમંત્રી પોતાની પ્રથમ ચૂંટણી લડ્યા હતા રાજકોટમાંથી. રાજકોટમાંથી તેઓ પ્રથમ વખત ધારાસભ્ય બન્યા, ત્યારબાદ મુખ્યમંત્રી અને ત્યારબાદ પ્રધાનમંત્રી દેશના બન્યા. એટલે રાજકોટ સાથેનો તેમનો નાતો પણ અનેરો છે ને રાજકોટ વાસીઓનું ઋણ પણ તેમણે ચૂકવ્યું છે, કેમ કે રાજકોટની અંદર અનેક એવા વિકાસ કામો તેમણે કર્યા છે, અનેક એવી ભેટ રાજકોટને આપી છે કે જે રાજકોટ વાસીઓ પણ ન વિચારી શકે. તેમાંને એક ભેટ એટલે કે એમ્સ પ્રોજેક્ટ. એમ્સ પ્રોજેક્ટ એ ન માત્ર રાજકોટ પરંતુ સમગ્ર ગુજરાત માટે ખૂબ જ મહત્વનો આરોગ્ય ક્ષેત્રનો પ્રોજેક્ટ છે અને તે પ્રોજેક્ટ રાજકોટમાં આવવો એ રાજકોટ વાસીઓ માટે પણ એક ગર્વ ક્ષણ કહી શકાય. જી
બિલકુલ, આભાર. અત્યારે રહીમ લાખાણી પણ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી પણ જાણકારી મેળવીએ, કારણ કે અત્યારે જે માહોલ છે એ સર્વવિદિત છે, કારણ કે લોકો તેમનું અભિવાદન પણ કરી રહ્યા છે, લોકો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે. એમ્સ જેવી અદ્યતન સુવિધાઓ સભર હોસ્પિટલ જ્યારે રાજકોટને મળી છે, સૌરાષ્ટ્રની જનતાને તેની તેનો લાભ મળશે, ગુજરાતની જનતાને લાભ મળશે. આપ રહીમ જ્યાં છો ત્યાં લોકો શું કહી રહ્યા છે?
ચોક્કસપણે જે રીતના વાત કરીએ સભા સ્થળની વાત કરીએ તો સભા સ્થળની અંદર વડાપ્રધાન દ્વારા ખુલ્લી જીપની અંદર લોકોનું અભિવાદન ઝીલ્યું છે અને હવે થોડી વારની અંદર જ તેઓ સ્ટેજ ઉપર આવવાના છે. મહત્વની વસ્તુ હોય છે કે પ્રથમ વખત એવી ઘટના બની છે રાજકોટની અંદર કે સભા સ્થળની અંદર ખુલ્લી જીપની અંદર લોકોના અભિવાદન સાથે તેઓ સ્ટેજ પર આવી રહ્યા છે. કારણ કે જે રીતના વડાપ્રધાને એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કર્યું છે, કારણ કે અત્યાર સુધીની જો વાત કરીએ તો ત્યાં ચૌદ જેટલી જે ડોક્ટરો મારફતે ઓપીડી ચાલુ હતી, હવે આઈપીડી ની શરૂઆત છે તે આજથી થઈ ચૂકી છે. નહીં માત્ર એમ્સ પરંતુ રાજકોટ વાસીઓ અને સૌરાષ્ટ્રનું હાર્ટ ગણવામાં આવે છે રાજકોટને, એટલે જે જનાના હોસ્પિટલ છે ને સાથે સાથે બાળકોની હોસ્પિટલ કેટી ચિલ્ડ્રન હોસ્પિટલ છે તેનું પણ લોકાર્પણ થોડી વારમાં જ અહીંથી કરવાના છે. એટલે કહી શકાય કે સાતસો ને ત્રાણું બેડની જે જનાના હોસ્પિટલ છે તેનું પણ લોકાર્પણ છે તે વડાપ્રધાન હસ્તે થવાનું છે. એટલે હવે મહિલાઓને અતિ આધુનિક સુવિધા સાથેની આ હોસ્પિટલ છે તે પણ મળવા જઈ રહી છે. કારણ કે હોસ્પિટલની જો વાત કરીએ તો હોસ્પિટલની અંદર અતિ આધુનિક ઓપરેશન થિયેટરો છે તે તૈયાર કરવામાં આવ્યા છે. બાળકોની વાત કરીએ તો બાળકો માટે આઈસીયુ વોર્ડ પણ અલગ તૈયાર કરવામાં આવ્યા છે. સાથે બાળકો માટે એક પ્લે એરિયા પણ બનાવવામાં આવ્યો છે કે રમત રમતમાં બાળકોની સારવાર થઈ શકે, ડોક્ટરો આરામથી સારવાર કરી શકે તે માટેનું આખું આયોજન આ હોસ્પિટલની અંદર થયું છે. એટલે કહી શકાય કે રાજકોટને જે રીતના નહીં રાજકોટ પરંતુ દેશભરની અંદરથી અલગ અલગ પાંચ જેટલી એમ્સનું લોકાર્પણ છે વર્ચ્યુઅલી અત્યારે અહીંથી થવાનું છે. રાજકોટ એમ્સનું લોકાર્પણ વડાપ્રધાન દ્વારા કરવામાં આવ્યું છે અને બાકીની ચાર જે એમ્સ હોસ્પિટલ છે તેનું લોકાર્પણ સ્ટેજ ઉપરથી થોડી વારની અંદર જ કરવાનું છે. એટલે કે દેશની પાંચ એમ્સ છે તે રાજકોટથી તેઓ આપી રહ્યા છે. સાથે અલગ અલગ અડતાલીસ હજાર કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ તેઓ કરવાના છે. મહત્વની ભેટની જો બીજી વાત કરીએ તો રાજકોટથી સુરેન્દ્રનગર ડબલ ડેકર ટ્રેક છે, ઇલેક્ટ્રોનિક ટ્રેક છે, તેનું પણ લોકાર્પણ છે તે વડાપ્રધાન હસ્તે થવાનું છે. સાથે રાજકોટ શહેરના જે પાણીની સમસ્યા કહી શકાય કે જિલ્લાને જે પાણી ફિલ્ટર પ્લાન્ટ છે તેનું પણ લોકાર્પણ છે તેઓના હસ્તે થવાનું છે. કહી શકાય કે રાજકોટ વાસીઓ માટે આજે સૂરજ ઉગ્યો સમાન તે કહી શકાય છે, કારણ કે જે રીતના સૌથી વધારે પાણીની સમસ્યા જે એક સમય હતું તો તે સૌરાષ્ટ્ર છે. સૌની યોજનાનો જે વિચાર છે તે વડાપ્રધાનને આવ્યો હતો ને તેના દ્વારા સૌની યોજના થકી સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી માં નર્મદાનું પાણી છે તે પહોંચાડવામાં આવ્યું છે. અને અનેક ડેમો છે, નહીં માત્ર પીવા માટે પરંતુ ખેડૂતો માટે પણ સિંચાઈને પાણી મળી રહે તે માટેનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સૌની યોજના હેઠળ સિંચાઈ અને તમામ ડેમો છે તે ભરવામાં આવ્યા છે, તેના કારણે ખેડૂતો ખેતી પણ કરી શકે છે, તો સાથે પીવાની પાણીની સમસ્યા પણ દૂર કરવામાં આવી છે. હાલ જો વાત કરું સ્ટેજની તો સ્ટેજ ઉપર અત્યારે મુખ્યમંત્રી છે તે પહોંચી ચુક્યા છે. જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે પહોંચ્યા છે, સાથે પૂર્વ મુખ્યમંત્રી છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે. અને સાથે જો વાત કરીએ તો પૂર્વ રાજ્યપાલ છે તે વજુભાઈ વાળા છે, કેન્દ્રીય મંત્રી જે મનસુખ માંડવિયા સહિતના નેતાઓ છે તે સ્ટેજ ઉપર આવ્યા છે. અને થોડી વારની અંદર જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓ પણ સ્ટેજ ઉપર આવવાના છે અને લોકોનું અભિવાદન છે તે ઝીલવાનું. એટલે કહી શકાય અડતાલીસ હજાર કરોડના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે તેમના હસ્તે થવાના છે. જી.
રહીમ, આપનો પણ જાણકારી આપી છે. રાજકોટવાસીઓ અત્યારે સૌ કોઈ આતુર છે, જે મોટી ભેટ આજે તેમને મળી છે, ન માત્ર એમ્સના રૂપમાં પરંતુ વિવિધ પ્રકલ્પોને પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. વિકાસની વેગવંતી એટલી યોજનાઓ જે જનતાને લાભ આપશે, જનતાના જીવનની સુખાકારી વધારશે. આ તમામ જે ભેટો મળી રહી છે તેને લઈને રાજકોટવાસીઓ અલગ જ ઉત્સાહમાં છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સભા મંડપમાં થયેલી ભીડ તેનો પુરાવો છે. મોટી સંખ્યામાં માત્ર પ્રધાનમંત્રી મોદીની એક ઝલક નિહાળવા માટે રોડ શો દરમિયાન પણ કેટ કેટલાય લોકો ત્યાં આવ્યા અને પુષ્પ વર્ષાવીને પોતાનો જે ખુશી છે, પોતાનો આભાર છે તે વ્યક્ત કર્યો.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે હાલ રાજકોટમાં પહોંચી ચૂક્યા છે. રાજકોટમાં વડાપ્રધાનનો ભવ્યાતિ ભવ્ય રોડ શો જે આપણે અત્યારે નિહાળી રહ્યા છે. વડાપ્રધાન આ પહેલા ખાસ દ્વારકા પહોંચ્યા હતા અને દ્વારકા કે જે દ્વારકા નગરી કહેવામાં આવે છે, સોનાની નગરી, કે જેના દર્શન પણ ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યા હતા. જે સોનાની નગરીના દર્શન આપણે સૌ કોઈ કરવાના છીએ. ખૂબ ઓછા સમયમાં એ જ સોનાની નગરીના દર્શન ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યા હતા. દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું અને હવે તેઓ સીધા જ રાજકોટ ખાતે પહોંચ્યા છે. રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે એમ્સની ભેટ આપવામાં આવી છે, ન માત્ર રાજકોટને પરંતુ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને ગુજરાતને પણ આ ખૂબ મોટી ભેટ છે. એમ્સ હોસ્પિટલ કે જે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના એ તમામ જિલ્લાઓ, જે અમરેલી, જામનગર, દ્વારકા સહિત સોમનાથ, ગીર સોમનાથ હોય કે પછી મોરબી, કચ્છ, એ તમામ જિલ્લાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે. અહીં જેટલા પણ જિલ્લાઓ છે તેમાં કોઈ પણ દર્દીઓ કે જેમને ખૂબ મોટી બીમારી હોય અને કોઈ મોટા ઓપરેશન્સની જરૂર હોય અને તેમને અમદાવાદ સિવિલ હોસ્પિટલ આવવું પડતું હતું અથવા તો કોઈ અન્ય રાજ્યોમાં હોસ્પિટલોમાં જવું પડતું હતું, તેના સ્થાને હવે તેઓ સીધા જ રાજકોટ એમ્સમાં સારવાર લઈ શકશે. અહીં જે એમ્સ હોસ્પિટલ બનાવવામાં આવી છે એટલું જ નહીં, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને પાંચ નવી એમ્સની ભેટ આપી છે અને નવી એમ્સ બનતા જ દેશમાં જે આરોગ્ય સેવાઓ છે તેમાં સદંતર વધારો થઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જે હાલ સભા મંડપ ખાતે પહોંચી ચૂક્યા છે. અહીં તમામ લોકો આતુરતા સાથે તેમની રાહ જોઈ રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીં આવી પહોંચ્યા છે ત્યારે તમામ લોકોમાં એક ઉત્સાહ છે અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા હોય છે ત્યારે લોકોમાં એક અનેરો ઉત્સાહ હોય છે. અને જેમ વડાપ્રધાને કહે છે કે બાવીસ વર્ષ જૂનો એમનું આ રાજકારણ અને તેનો પાયો જે રાજકોટમાંથી નખાયો છે એ રાજકોટ માટે વડાપ્રધાનના દિલમાં અલગ જ સ્થાન છે. અને એ રાજકોટ માટે જ્યારે વડાપ્રધાન માટે અલગ સ્થાન હોય તો સ્વાભાવિક છે કે રાજકોટવાસીઓમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કંઈક અલગ જ સ્થાન છે અને એ સ્થાન.